નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના એરંડાના બજાર ભાવ આ વીડિયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના એરંડાના બજાર ભાવની વાત કરીએ તો રાપર બારસો પંદરથી બારસો પંદર, પાટડી બારસો સત્તરથી બારસો બાવીસ, કુકરવાડા બારસો પાંત્રીસથી બારસો ઓગણચાલીસ, ઉપલેટા અગિયારસો સાઠથી અગિયારસો ચોરાણું, સાવરકુંડલા અગિયારસો પચીસથી અગિયારસો એકોતેર, મોડાસા બારસોથી બારસો સત્યાવીસ, ધ્રાંગધ્રા બારસો ત્રેવીસથી બારસો ચોપન, ઈડર બારસો ત્રીસથી બારસો પચાસ, ખેડબ્રહ્મા બારસો પાંત્રીસથી બારસો છેતાલીસ, અમરેલી અગિયારસો બાવીસથી બારસો સોળ, રાજકોટ અગિયારસો નેવુંથી બારસો પાંત્રીસ, ભચાઉ બારસોથી બારસો આડત્રીસ, સમી બારસો ચાલીસથી બારસો એકાવન, વારાહી બારસો ત્રીસથી બારસો એકાવન, કલોલ બારસો પાંત્રીસથી બારસો તેતાલીસ, ચાણસ્મા બારસોથી બારસો પચાસ, જુનાગઢ અગિયારસોથી અગિયારસો બાણું, હળવદ બારસો પચીસથી બારસો અઠ્ઠાવન, જામજોધપુર અગિયારસો એંસીથી બારસો પંદર, પાટણ બારસો ત્રીસથી બારસો અડસઠ, જોટાણા બારસો ત્રીસથી બારસો પાંત્રીસ, જેતપુર અગિયારસોથી બારસો પાંચ, મહેસાણા બારસો પિસ્તાલીસથી બારસો ચોપન, આંબલિયાસણ બારસો વીસથી બારસો પચાસ, ગોંડલ અગિયારસો છત્રીસથી બારસો એકસઠ, બાવળા બારસો બત્રીસથી બારસો પંચાવન, અંજાર બારસો અઠ્યાવીસથી બારસો ઓગણચાલીસ, સિદ્ધપુર બારસો ત્રીસથી બારસો ચોસઠ, ઢીમા બારસો એકત્રીસથી બારસો ઓગણસાઠ, ઇકબાલગઢ બારસો દસથી બારસો દસ, વાંકાનેર અગિયારસો ત્રીસથી અગિયારસો એંસી, લાખણી બારસો ચાલીસથી બારસો ઓગણસાઠ, બહુચરાજી બારસો ચાલીસથી બારસો પંચાવન, પિલુડા બારસો પિસ્તાલીસથી બારસો પાંસઠ, માણસા બારસો સોળથી બારસો અઠ્ઠાવન, ધાનેરા બારસો અગિયારથી બારસો બાસઠ, દિયોદર બારસો સાડત્રીસથી બારસો સાઠ, ગોઝારિયા બારસો એકત્રીસથી બારસો એકત્રીસ, વિજાપુર બારસો ચુમ્માલીસથી બારસો અઠ્ઠાવન, નેનાવા બારસોથી બારસો બાવન, ડીસા બારસો આડત્રીસથી બારસો એકાવન, પાલનપુર બારસો ચુમ્માલીસથી બારસો બાવન, ભુજ બારસો વીસથી બારસો ઓગણત્રીસ, જસદણ નવસોથી એક હજાર અઠ્યાસી, ભીલડી બારસો પિસ્તાલીસથી બારસો પિસ્તાલીસ, શિહોરી બારસો ચાલીસથી બારસો બાવન, થરા બારસો પંચાવનથી બારસો સત્તાવન, હિંમતનગર બારસો પંદરથી બારસો પિસ્તાલીસ, તલોદ બારસો ચુમ્માલીસથી બારસો અઠ્ઠાવન, થરાદ બારસો ચાલીસથી બારસો છોતેર, રાહ બારસો દસથી બારસો પાંત્રીસ, બોટાદ છસો પંચાણુંથી અગિયારસો એકાણું, જામનગર અગિયારસો પચાસથી બારસો એકવીસ, ગુંદરી બારસો પંદરથી બારસો પાંત્રીસ, રાધનપુર બારસો પંદરથી બારસો છેતાલીસ, ભિલોડા અગિયારસો પચાસથી બારસો ત્રીસ, કડી બારસો પચીસથી બારસો પંચાવન, વિસનગર બારસો ત્રેવીસથી બારસો બાસઠ, વાવ બારસો ચાલીસથી બારસો ઓગણસાઠ, ભાભર બારસો ત્રીસથી બારસો ત્રેસઠ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.